મારે જવું પડે. માં બે પાર્ટીઓ છે જે હાન, પણ ભૂપતમાં ને આ રણજીતભાઈ શેમ આમ કર્યું છે? કોઈ સમજણ નહીં પડી ભાઈ. ઓ ભૂપતભાઈ, આવો.
ઓ, જય શાંતિ છે કે?
ઓહો. હવ, શેમ છે ભાઈ? હા, કો તાર પગલો.
ભાઈ, પગલો તો હા.
મોસો ડાળો, હું મોસો, મોસો. હો, મોસો ડાળું. ભાઈ, તમે આયા તો ખરા, પણ આ રણજીભાઈ શેમ તમારો વાળા આમ કરે છે?
હોભળો છે?
હા?
ખબર છે પાછી?
કોક વાત તો હોભળી, તે કોક ફોરમ ભર્યું છે.
ઓહો, ફોરમ ભર્યું.
પણ તે મને ભૂલી જેમ ગયા.
ભૂલી નહીં ગયો.
હા.
હું આપવાનો જ હતો.
શા ને?
બરોબર?
હા.
પણ અમારા રણજીતભા ખરા ને, એ મારા વાળમાં નહીં પાછા.
હા. એવું તન મારા તમાર પણ પેલા આયા તો માર પાસે તો.
પૈસે તોય પણ નહીં. તાણે પણ તમે જોયો, તમારો વિશ્વાસ છો, વોટ આલજો પાછા. તમારે જે જરૂર પડે ને, એ કહેજો પાછા.
હા. હા, તો જો, આ તારો ભાઈ સટક્યો કે એટલે મારા કન 500 વોટ છે.
ઓહો. બરોબર.
બરોબર?
બરોબર.
તમારે મને પૈસા આલવા પડી.
પૈસા તો તમે કહો એટલા આલે હું.
હાલ 25,000 આલો.
બરોબર.
અને હું વેસવાનું ચાલુ કરું.
અરે, 25 ના 50 લઈ જજો.
હા, તો બરોબર હો.
બરોબર.
હા, એ મને બેઠું.
જીત મને આલજો.
જીત તો મને આલે 100%.
બધો.
અને રણજીભાઈ ના સતુરભાઈ તો એમ પેલા પક્ષમાં જતા રહ્યા છે.
એ વાંધો નહીં વાંધો. બરોબર, હું તમારો વિશ્વાસ છું.
હા, વિશ્વાસ તો પણ મને પૈસા આલવા પડી.
ગણતરીમાં છે તમારો વોટ મને મળો છો.
એ વોટ તો કીધું કે 500 વોટ તો મને મળશે ભાઈ.
ઓવે.
પણ મારા ટુકડો ખરો કે તમારે કરી આલવો પડે કે આ જો કે આળો ને બાળો કેટલું છે, છોકરો છે તઈ ને આવું ભાઈ.
ઓવે. તમારો ટુકડો ખરો ને, મારામાં આવી ગયો.
હા.
બરોબર.
બરોબર.
પણ લ્યો, 20,000 પેલા પકડો.
હા.
બરોબર, એ આ તમારા 20,000 પકડો. બરોબર.
બરોબર.
સત્તુરભાઈ ની ચિંતા કરતા નહીં.
હા, પણ તને એ બે કોર રહેશે.
સત્તુરભાઈ ભલે બે કોરે તો, બરોબર, પણ એ મારા કોરે જ છે.
હા. તો બરોબર.
બરોબર.
હા.
એ તો સતુરભાઈ ને હું ઓળખું છું પૂરેપૂરો.
તો બરોબર, નકર રણજીભાઈ બે એ સતુર ને બે હોવ હો રહી.
કશો સતુરભાઈ નો વિશ્વાસ મારા પૂરેપૂરો છે.
હા, તો બરોબર છે.
તમારો રોડ હે ને, એ હું આઈને તરત કાઢી આલ્યો.
હા. હા, તો બરોબર.
તમારી ગ્રાન્ટ મંજૂર કરવાની જવાબદારી મારી ભાઈ.
હા.
બરોબર.
બરોબર.
આ મકાન ખરું ને, તમે અડધી રાતે મને જગાડજો, હોકડ ખખડાવજો.
હા. તો ખરા.
બરોબર, હું તમારું મકાન મંજૂર કરી આલ્યો.
ઓવે, અને તમે બીજા જો તો
હું 15 વર્ષથી આ ચૂંટાઈને આવ્યો છું, બરોબર? પછી એટલું ગામમાં કામ
કર્યું છે ભાઈ, કર્યું તો છે.
આ થોબડો થોબડો લાઈટો કની?
તમારી ભાઈ.
તાણે પછી અને આજકાલનું શકરાને હું ખબર પડે?
એ વાત તો લાખ રૂપિયાની છે હો.
ખાવાની ખબર નહીં પડતી.
ભાઈ.
તાણે.
પણ મૂળ ઓમ નવો એટલે
એ નવો ખરો વાત સાચી છે, પણ એને તો મામલતદારનું પગથિયું ચડતા નહીં આવડતું.
એ વાત
હું શકરું પડતું ફોરમ.
એ વાત હાચી.
તાણે અને રણજીતભાઈ ખરો ને, એ તો છેલ્લે તો મારો ભાઈ જ કે.
હા. એ વાત હાચી.
બરોબર કે?
એ વાત
તો મને ખબર છે, એ પણ એ તો આવશે.
હા હા હા.
બરોબર, ભાઈ ભાઈનો ના થાય તો કનો થાય?
એ વાત હાચી છે.
હા?
સાચી વાત.
વાત સાચી કે?
સાચી વાત.
ઓહો ભાઈ, બોલતા ના.
ના બોલો ને એમ તો.
હું કીધું?
હા, પણ હા.
આલે 20,000 આલે ને, તો તાર વાપરો અને બધો મારો.
ઓવા પાછી આ જરૂર જરૂર તો પડે પાછી.
જરૂર પડે તો આઈને લઈ લેજો.
હા. આના બધું સવાણું છે, આ દારૂ કોથળીઓ છે, આવું બધું કરજો પાછા.
કકાજો. વ્યવસ્થા છે આપણા પાસે.
બધું જ.
બરોબર.
હા.
બધી વ્યવસ્થા છે.
ભાઈ ભૂપતભાઈ.
હા.
આ જો બતાવો હું તમને આ.
હા.
આ આળો ને બાળો આ નેકળું છોકરો.
આ બધું જ થઈ
હા, રે કરવાનું છે ને જો નહીં કર્યું તો પછી તમને લાવવાનો અરથ નહીં મારે.
ખબર, 15 વર્ષે ચૂંટાઈને આવ્યો છું.
એ વાત લાખ રૂપિયા.
ખબર છે કે ગામમાં કેટલા રોડ આવે?
રોડ તો એમ તો ગલ્લે ગલ્લે શું ભાઈ.
હા છે કે?
શું શું?
હા, તો બસ આટલું બાકી કેમ મેલું હું?
એ વાત સાચી છે. આ કેટલું પોણી ભરાય છે ચોમાસામાં તો.
હા, બધું આ ગટર લાઈને નાખેલી હોય છે. આ જો, આ શેકલી નાખેલી છે કે મને?
નાખેલી છે.
આ પોણી ચકલી નો આવે છે કે?
આવે જ આવે.
હા, એ હું નાખેલી બસ, ખબર છે કે?
એ વાત સાચી છે હો.
હા, તાણે.
કારણ એ તમારી વાત જ લાખ રૂપિયાની છે.
આ કના આધાર છે આપણે?
હા.
મારા આધાર છે કે?
જોવા, મારે એમાં ફોરમ તો અને જીતાડ્યું અમે ખરા, વોટ તો આલશું જ.
એટલે ફોરમ તમે આલજો વોટ જરૂર.
પણ પેલા બે ભાઈઓનું હત રાખજો હો.
એ તો ભાઈ શત્રુભાઈ ખરો ને, એ તો મને ખબર છે, પણ એ મારા કોર છે પૂરો પૂરો વિશ્વાસ છે.
હા. હા, મને ન કઈ મને ભોળવી જતો તો.
ના ના, તમે ચિંતા ના કરતા એની.
તાણે હા, ભોળવી જતો તો હું છેતરાઈ જતો આવી જતી.
બરોબર. અને ભાઈ પેલો રણજીભાઈ ખરો ને, એ તો ખરાના ખરા ખેલમાં તો શીળી મારો જ છે.
ઓવે. હા, તો બરોબર, ભાઈ નો ભાઈ ભાઈ નો જ થવાનો છે ભાઈ.
હા, તાને એટલું
એ વાત સાચી છે, ભાઈ ભાઈ નો જ થવાનો છે.
હા. અને પેલું અળખું આજકાલનું છે ને, હું ઠેકડાને ખબર ના પડે ને. લે તાર હું જઉં તાર.
હા ભાઈ, જો.
ઓકે.
હા, જો. આનું ચિંતા ના કરતા તે તાર.
હા, ભૂલી ના જવાના.
ના બોલો ને. જાવડીને જો હો.
હા હા.
હા.
જઉં તાણ.
જાવડીને જો તે તાર. હું એ બેવાડ્યામાં આજ તો પૈસા નહીં, મારા તો મેળ પડી ગયો ભાઈ. પણ ભૂપતભાઈ લાયા, અમે ખૂબ આવ્યો હોત ને તો થોડા એક પસાય કે વાત પાંચી લઈ લો. હારું, હમણાં જબ્બર મેળા પડી જાય એવો છે. અમે તો બસ શેતાન જ રહું છે અને જૂઠું જ બોલ બોલ જ કરવું છે.
આ તો જાહેરનામું હા ને, આ તો ગણતરી.
આજ તો છે ને.
હા, મત ગણતરી છે.
તે આજ તો એમ તો વોટિંગ તો હારું કમ્પ્લીટ કર્યું છે હો બધું.
વોટિંગ તો કમ્પ્લીટ કર્યું, પણ મારે તો મને તો દગો લાગે છે.
દગો લાગે છે એમ? પણ વોટિંગ તો હારું દગ હોભળો કે?
મને દગો તો લાગે જ છે. હા.
તમારે મન જ એવું છે એટલે પછી મનના વિચાર જ પેલા કરો છે પછી શું થાય?
મન હું આ લોકોની વાતો સાંભળતો હતો.
તાણ મન આપણું કમ્પ્લીટ હોય તો.
હા જેઠાભાઈ, આવો.
હા હા હા, રણજીભાઈ.
હા.
મજા છે કે?
હા, મજા છે.
આયા કે જેઠોભાઈ ઢાપલા ઢાપલા આમાં આવે છે.
આમાં આવશે આમ તો.
ભાઈ.
તાણ.
હું છે રણજીતભાઈ?
આમ વોટિંગ કેમ કર્યું?
જેઠાભાઈ?
વોટિંગ તો ભાઈ પૂરા પૂરી કરી છે ને.
પૂરા પૂરી કરી છે કે?
પૂરા પૂરી અંગૂઠા લગાયા.
એટલે તમારું નહીં, બીજો નહીં.
અરે બીજાનો મારો 500 વોટ તો મારો હતો.
હારો તો 500 વોટ તમારો હતો, તમને ખબર હમણાં થોડી વારમાં, બરોબર?
હારે તો ખબર છે.
એ વાત તો હાચી છે.
પણ જેઠાભાઈ, તમે હું વાતો સાંભળતો હતો, ભૂપતજી ખરા ને બધા બતાવતા હતા કે હું આ રોલ કરી આલ છે, પણ તો ડફનો ના આવડે ને તો કહેજો, ઈ રોલ કાઢવાથી આવશો કે.
પણ અખુબા,
ના, તમારો ટુકડો હું થવા જ્યું લે, ના થવા જ્યું.
ટુકડો તો વાત ઠીક છે.
ઓવે. અને સતુરિયાને તું જોતું.
સતુરભાઈ શું આવ્યો છે યાર તમારે કોઈ?
તો એ કેટલા વર્ષથી ટૂંક કરી આલે છે?
યાર પણ અમે એને જે કરવું હોય કરે, મને કઈ તો ગયો ચમ છે?
આ બીજા બધા
રણજીત.
સારું છે કે?
અલખુલાલ આગળ હેડે, ચિંતા કર્યો ને.
એ કોમ ખબર છે પૂરી?
ખબર છે, પાકી સોગંદની જી ખાધેલી છે.
હા, એ તો ખબર છે કે
ખબર હું કોઈ દાડો દગો
ભાઈ રંજુભાઈ, હું જઉં તાને.
બેહો બેહો.
ના, ના.
ચતુરભાઈ.
જેઠાલાલ બેહો.
અરે ભાઈ બેહો, હું આવું પણ મારે કોમ છે.
બેહો. બેહો.
એ ચતુરભાઈ, આમ ઉપર ઉપર મોઢું ઉતરી ગયું, ઉપર ઉપર હારું
થોડું ઘણું બેહો.
ના, ના.
લગાડવા આયા છો.
38 વોટ આગળ છે.
તને મારો.
હા, અને 38 પાછળ છે પેલા.
હમણાં હાલ ખબર હમણાં.
ખબર.
એ તો બરોબર છે.
આપણા સોગંદ બીજી કરેલી છે, આપણો દગો કરતા નહીં.
ના, તો એ બધાને દગો કર્યો છે.
ના ના, જરાય દગો કરું.
આ તો પેલે પેટીઓ ખોલી ના ઉપર આધાર
જો જેઠાલાલ ઈવોને 3500 રૂપિયા ઈવોને આલી દીધા હતા, એટલે કઈ બધો કવર કરી નાખેલો છે.
ચતુરભાઈ, તમે જેઠોલાલ ને બે તો શો રહો, લાકડો ના આવડે ને તો કહેજો.
અલ્યા ના ભાઈ.
ઓવા.
ના, હજી આખો રિઝલ્ટ આપવા જો.
રિઝલ્ટ તો આવી ગયું, મને ખબર છે.
ના ના, 37 પાછળ છે.
ઓવા, દગો કરી ગયા તમે.
આપણે હાલ પેન્સિલ ના કહેવાય, ખોટું લાગે એવું.
હું ખોટું લાગે?
સોગંદ બીજી કરી શકે આપણો.
સોગંદ બીજી કરી છે.
તો પછી
એ તો ડફનો લે, આમ તમે શું વિચાર કરો છો જે?
હું વિચાર કરું હું તો?
જો જીત તમારી છે, 37 વોટ આગળ છે.
જીત છે એટલે છે આપણી.
હું જીત છે?
પેલા 38 પાછળ છે. આપણા સોગંદ બીજી કમ્પ્લીટ છે. લે મારે કંકુતરી છે.
હોભળો, કયો સર?
જો સતુરી.
વળી આજ જ લગન છે?
ના ના, મારે વિવાહમાં જવાનું
એ
કયો સર?
છે. જો
હા, તાર કંકુતરી આવી હે.
જો રોમ રોમ.
તમારે તો બધા કંકુતરી જ આવું છે કે?
જો મારે જવું પડે, જવું પડે હવે લગન.
જાણે.
હેની કંકુતરી
લો, લગન જવા દેજો.
હો, આવજો, જીત તમારી જ થઈ રાખજો ને.
હા.
હા રે, તો આવીએ અમે.
ચૂંટણીમાં.
સારું, આવજો હો.
ઓવા. હા હા, જો હું કહેતો તો કે સતુરીયો દગા ખોલી લો છે.
એ તો લગનમાં ના ના, લગનમાં જઈશું.
હું લગનમાં જાય?
તને હાલ તો ઈ લગનમાં નાખી દો આપણો.
એ તો કે
મજા આવી જાય. અરે શત્રુભાઈ,
હો,
આ સતુરીયો.
હા, મેલો.
અરે આવું છે.
ભૂપતભાઈ.
હા સતુરિયા.
હું સરખુભા, રોમ રોમ.
રામ રામ.
લાવજે ભાઈ, લાકડી લાવી તું. એ રે, લાકડી લાવજે રે.
રામ રામ.
ભૂપતભાઈ જીતી ગયા.
હાલ પેલો દીવમ જતા ચતુરભાઈ.
હા, તો કઈ કંકુતરી આવી છે રે?
જતો તો જશો તો મારે કંકુતરી હતી.
અને આ કંકુ કંકુ થઈ ગયા છે તો એ આખા શું થશે?
આ ભૂપતભાઈ જીત પડી, પાછો આવ્યો.
અરે તમે કંકુ વાળા હું થઈ ગયા?
હા, હુણા છે ને.
શું કહો તારી લે?
ચતુરભાઈ, આપણા ઉમેદવાર તો જીતી ગયો ભાઈ. આમાં આ પેલા હરખુભાઈ ને રણજુભાઈ ને છે ને બધાનું સમાધાન તો કરવું પડે.
ના ના ભાઈ, તમે સાથ સહકાર આલ્યો હો ભાઈ, આલ્યો હો.
પણ પેલા હરખુભાઈ પાસે જવું પડે.
હા ભાઈ, જવું જ પડે, બરોબર કે જવું પડે.
રણજુભાઈ આવું છે.
ભૂપતભાઈ.
હા.
કેમ સારું છે કે?
હા, મજામાં.
તાણ.
હા, મજામાં. હવે ખૂબ અને કરતા આઈએ.
સારું મજા આવે તાણ.
હું તો નહીં આવું તો એ
અખુભાઈ.
આવો.
રામ રામ.
રામ.
મજામાં છો કે?
હું મજામાં.
ભળો કે?
હા.
હા, તો શું છે કે રાજ રમત હતી, બરોબર?
રાજ રમત તો છે.
હા, આ તો હાર જીત તો હિંમત થવાની તો કોઈ આપણે
હાર જીત તો થવાની છે. પણ વધારતા જેઠિયા ને સતુરિયા રોશન વાળી મારે.
એ બરોબર છે, પણ આપણે કોઈ વિખવાર રાખવાનો નહીં.
નહીં. પૈસા કેટલા આલ્યા છે?
એ તો ભાઈ એમાં પૈસા તો શું છે કે તમે આલ્યા કે હું આલ્યા ભાઈ, બરોબર?
ના, હું તો યોન ખરો ને ખેતરોમાં નહીં છોડું.
હા. ના ના, મેં એવું ના કરાય.
ના.
હેડો આવતા માં તમારું કોક કર્યું, બરોબર?
હું કોક કર્યો?
તમારું વળી હા જીતાડ્યું.
ના ના, મારા ખેતરોમાં જ રહેવું છે ઓઠો ઓઠો.
ના, હું કરવા?
પાળવા છે મારે.
ના ના, મેં તો શું છે,
અરે આ 2 મહિનાથી મને કેટલો ફેવર્યો છે.
એ વાત સાચી છે, પણ હું છે કે અમારા રાજ
દફ જઈને કે હરખું પૈસા ઉપર ઉપર.
ના ના, રાજ રમત છે, રાજ રમતમાં તો હાથ જીતે.
એ તો હું એ સમજુ છું ભૂપતભાઈ.
બરોબર.
એ તો તમે ગમું.
હા.
હાર જીત તો થવાની છે.
થવાની જ બરોબર.
બરોબર છે. પણ આ દગો કરે એની વાત કરું છું હું.
હા હા, બરોબર. હેડો આપડે અમે બધું રમાડે સમાધાન કરી નાખીએ, બરોબર?
સમાધાન તો બરોબર છે, એ તો સમાધાન તો.
હા હા.
હજી તો મારા પાસે આયા સતુરને ના આયા.
ચતુરભાઈ.
એ આવશે આવશે, આવવાનું કહેતા હતા.
પેલા હરખુભાઈ તો મને પણ હી કે રણજુભાઈ જો એ થવા નથી થઈ ગયું ને આપણે એક જ જણું જીતી ગયો.
હવે
હરખુભાઈ, લે, આ મોઢો પકડજે ભાઈ. બે આપણે શું છે? ઓય બે હતા એ.
આવો બે.
એ તો રેતવાળો કર્યો ને કે?
નહીં હરખુલાલ, હાર જીતતો છે.
બેવામાં એક જ આપવાનો હતો તો.
હું શોખન વિધિ તો ખાધી લી છે.
ઓવે.
ખાધી છે. કોઈ કુળ કપટ નહીં.
ના, એક રેતવાળો જ કરવા ફરતા તે.
દગો છે જ ના કરવો. એ તો ભાઈ કર્માધર્મી છે, આ તો રાજકારણ છે, હગા બાપનું નહીં.
હગા બાપનો ભરવો ને.
હા?
પણ તમે જેઠો ભાઈ અને શત્રુભાઈ દગો કર્યો.
ના, ના.
એ ચતુરભાઈ, કેટલા વટે આયા રે?
આ જીત્યા ભાઈ.
એક જ વોટ હારે પાછળ છે.
એક જ વોટ.
આવતી ચૂંટણીમાં આપણો ફૂલ ટેકો. ઈવન આપણો બિહાર જવું.
બીજો નહીં હોય જે તમને હોકસ્યું.
ઈવન હબુરદા બિહાર જવું.
તો હરખુલાલ, ખોટું ના લગાડાય.
હરખુલાલ, હોભળો, ભલે આમાં હાથ જીત છે, બરોબર?
હા. હા.
કશો વાંધો નહીં. તમારું કામ હોય ને એ મને કહેજો, બરોબર?
એ તો બરોબર છે.
તમારે હું રાજમાં કામ કર્યું.
એક મારું રાજમાં કરે પણ જેઠિયાનો પણ ટુકડો કરજો કે.
એ તો જેઠાનો ટુકડો પૂરો કરી આલ્યો ને, હું બોલ્યો છે એટલે.
હા, એનો કરજો.
હા હા.
એ તો વારો છે કે તો લગી એ તો વે.
હોય થોડું ઘણું હોય.
આવતું હતા.
હા.
ભૂપતભાઈ પણ ભૂલતા ન હો.
ના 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 બોલો ને.
તારો કટકો
ના બોલો, કેમ કે તમે સહકાર આલ્યો છે, મને જીતાડ્યો છે એટલે.
અરખુભાઈ છે ને.
ઓહો.
આ કહી દે અને મને અમનું કમ્પ્લીટ કર્યું કે?
કશો ન, મને હું કમ્પ્લીટ કરી દે, બરોબર.
ખર્ચામાં ગાલ્યો કે?
આમ ભાઈ, આ તો એક જ જણો આવે, તમે એક વોટે જ હાર્યા છો કહું.
આ તો એક વોટ લાવો.
જેઠાભાઈની
હા, ગોળ બોલ લાવો ને.
ખવડાવો હળો.
મોઢું મેઠું કરીએ.
ના, ના, લાયો.
લાવો લાવો તાણો.
એના પૈસા જ નહીં લાવે.
ગળ્યા તો કરવા પડે કેમ કોક કરી.
હા, હા.
પડે કે.
કરવું પડે.
સરપંચ ના આલે ભાઈ, સરપંચ ને સોલ્લા બોલ્લા કર.
પણ મારા ઉપર ઉભરો વધારે છે.
હા તો તય કરો.
હા, તઈ મનાવો.
તમે મનાવો, ચોલ્લો કરો.
પેલો તો હોને પછી સરપંચ કરું.
ઓને ખોટું ના લાગે કે?
કંકુ બંકુ નાખજો પાછા, કંકુ નાખજો થોડી એક.
આવતા વાર તમારી ચિંતા કર્યો હન.
હા.
ના ના, ચિંતા શું કરીએ છે? ચિંતા જ નહીં કશી.
અને રણજીતભાઈ કરજો.
વાપર્યું કે?
જો, હું પેલો ખવડાવું છે.
હા, તમે પેલો ખવડાવો.
કેમ કહો, રેહણા વધારે છે ને.
સોલ્લો હોય કરો કે ભાઈ, આ રહી ગયા ને ઓ હો ને.
લ્યો ગોળ ખો.
લાવ.
કોઈ આદા વિગા રાખવાનો નહીં આપડે, જો.
ના ના, એમાં તો આદત.
આ ગામમાં એકબીજાને પૂછીને કોમ કરવાનું છે.
અને આપણે ગામમાં રહેવાનું છે એટલે વિખવાદ ના રાખવાનો.
લાવો, એ તો હું ખાઉં સાચે. લાવ.
તો તો હેઠા જ નાખવા હતા. આ પરસાર કર્યો છે આટલો બધો.
લાવો. હેઠા જ નાખ્યા છે ને.
હેઠા જ પાડવા હતા.
હવે ગળે કરો, ગળે ને ગળે રહેજો હો.
કશો વાંધો નહીં.
જો એકબીજાને ખવડાવો.
હોભળ્યું કે? લે ખબર.
ભૂપતભાઈ.
હા.
લ્યો તાણ, આ ગળે મૂઢો કર્યો કે?
હો.
લ્યો તાણ અમે.
અખુભાઈ.
હા ભૂપતભાઈ.
લે તારા અમે જઈએ.
હો, તાણ ઘેર દઈએ અમે તાણ.
રોમ રોમ. રોમ રોમ.
ચતુરભાઈ.
ચતુરભાઈ.
આમાં વળો ને આપડે.
હા. જીત આપણી છે. હા હા.
આ થઈ ગયો પાછો. એ ગમે તેમ થુંજો મારે
લ્યો સતુરભાઈ, થુંજો રવા દો અમે.
અને રણજીતભાઈ.
હજી થુંજો રવા દો.
હા, હેડો અમે.
અને આ ગોળ ખાધેલો માથે પડે એમ જપો.
આ સતુરની ચાલાકીની ખબર નહીં તો
ના, ના, સતુરની ચાલાકી.
આપડે તો મેળ પડી ગયો કે?
ગમે
હા, હેડો તારા અમે.
ગમે જેવું થયું.
હા, રાજા જીતાડીએ છે.
હો.
ગમે જ્યાં પોયરામ શક્તિ કાલું ખબર.
હા.